નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 10મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીના કોર્સમાં કોઈ જોડાવાની ઈચ્છા હોય તો એક વર્ષની વેલિડિટી મળશે. આ બધા સબ્જેક્ટ છે, ઓકે, અને 999 રૂપિયા પ્રાઇસ છે. ઓકે, કરંટ અફેર પણ એની અંદર આવી જશે. કરંટ અફેરનો કોઈ અલગથી કોર્સ લેવાની જરૂરિયાત નથી. ઓકે, બાકી આ આપણો કોલિંગ માટેનો નંબર છે અને આ વોટ્સએપ માટેનો નંબર છે. તમે બંનેમાંથી કોઈ પણમાં તમે કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય તો મેળવી શકો છો. ઓકે, શરૂ કરીએ આજના 10મી ઓગસ્ટના કરંટ અફેર. સૌથી પહેલા હું તમને 10 જેટલા એમસીક્યુ કરાવું છું ડેઇલી. તો આજના તમારી સામે 10એક જેટલા એમસીક્યુ છે તમારી સામે છે, જેમાં આપણે વધારે પડતી ડિટેલમાં ચર્ચા નથી કરતા. 10 એમસીક્યુ પતી જાય પછી આપણે 7એક જેટલા ક્વેશ્ચન છે ડિટેલમાં સ્ટડી કરીએ છીએ, જેમાં આપણે વિગતવાર માહિતી સાથે ચર્ચા કરીએ છીએ. તો સૌથી પહેલા આપણે વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. તો ફિચ રેટિંગ પ્રમાણે નાણાકીય વર્ષ 2026 માટે ભારતનો જીડીપી વૃદ્ધિ દર એનું અનુમાન શું લગાવવામાં આવ્યું છે? તો જીડીપી વૃદ્ધિ દરનું અનુમાન છે 6.3%. આ નાણાકીય વર્ષ 2026 માટે કોણે આપ્યું છે? તો કે ફિચ રેટિંગે આપ્યું છે. ઓકે, હાલમાં જ the right of the hitman નામનું પુસ્તક છે, આના લેખક કોણ છે? તો રાઇટ ઓફ the hitman નામના પુસ્તકના લેખક છે આર કૌશિક. તો આન્સર આવશે ઓપ્શન એ, આર કૌશિક. હાલમાં જ ફીફા દ્વારા મહિલાઓ માટે ભારતની સૌપ્રથમ ટેલેન્ટ એકેડમી છે તે કયા સ્થળે સ્થાપવામાં આવી છે? તો ભારતની સૌથી પહેલી ટેલેન્ટ એકેડમી આ ફીફાએ સ્થાપી છે અને આ હૈદરાબાદમાં સ્થાપી છે. તો અગેન આપણો આન્સર આવશે ઓપ્શન એ. હાલમાં જ ભારતે ઔદ્યોગિક સહયોગ માટે કયો દેશ છે એની સાથે પ્રોટોકોલ સાઇન કર્યો છે? તો ભારતે રશિયા સાથે આ પ્રોટોકોલ સાઇન કર્યો છે. આન્સર આવશે રશિયા. હાલમાં જ કોના દ્વારા ખેંચવામાં આવેલ ફોટોને ટ્રાઇબલ ફોટો ઓફ the યરનો award મળ્યો છે? તો વુદીમુડી પેડ્ડી રાજુ છે. ઓકે, એમણે આ ફોટો ખેંચ્યો છે જેને ટ્રાઇબલ ફોટો ઓફ the યરનો award મળેલો હતો હાલમાં જ. હાલમાં જ સંપૂર્ણ સૌર ઉર્જાથી ચાલતી ભારતની સૌથી પહેલી વિધાનસભા કઈ બની છે? તો ભારતની સૌથી પહેલી વિધાનસભા બની છે દિલ્હી વિધાનસભા. તો આન્સર આવશે ઓપ્શન એ. ભારતની સૌથી પહેલી સૌર ઉર્જાથી ચાલતી વિધાનસભા બની છે દિલ્હી વિધાનસભા. આન્સર આવશે ઓપ્શન એ. હાલમાં જ ઇઝરાયલ દ્વારા કયા દેશ સાથે 35 અબજ ડોલરના પ્રાકૃતિક ગેસ નિકાસ માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો આ ઇઝરાયલ અને ઇજિપ્ત વચ્ચે થયા છે. 35 અબજ ડોલરના પ્રાકૃતિક ગેસ નિકાસ માટેના સમજૂતી કરાર થયેલા છે. હાલમાં જ સાંકેતિક ભાષા વિશેષજ્ઞોને પેનલમાં સામેલ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો આ પંજાબ રાજ્ય છે, ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે કે જેને સાંકેતિક ભાષા વિશેષજ્ઞોની પેનલમાં છે, ઓકે, એમાં સામેલ કર્યા છે. સાંકેતિક ભાષા વિશેષજ્ઞો છે એને એક પેનલમાં સામેલ કર્યા છે. હાલમાં જ ક્ષમતા નિર્માણ આયોગના પૂર્ણકાલીન અધ્યક્ષ તરીકે કોની પસંદગી થઈ છે? તો એસ રાધા ચૌહાણ છે એના પૂર્ણકાલીન અધ્યક્ષ બન્યા છે. તો આ હતા આપણા થોડાક વન લાઇનર ક્વેશ્ચનો, જેમાં આપણે એમસીક્યુ સાથે ચર્ચા કરી. ઓપ્શન કેવા કેવા હોઈ શકે તમને આ માહિતી ઉપરથી ખબર પડશે. ઓકે, હવે થોડાક આપણે વન લાઇનર ક્વેશ્ચનો જોઈએ, સોરી, ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચનો જોઈએ. એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે કે તમિલનાડુ રાજ્યમાં નીલગિરી તહર છે એની જનસંખ્યામાં કેટલા ટકાની વૃદ્ધિ જોવા મળી છે? તો નીલગિરી તહર છે એની જનસંખ્યામાં 21%ની વૃદ્ધિ જોવા મળી છે. તો આન્સર આવશે 21, ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ તમિલનાડુ છે ત્યાં નીલગિરી તહરની જનસંખ્યામાં છે કુલ 21%ની વૃદ્ધિ જોવા મળી છે. તમિલનાડુનું રાજ્ય પશુ વાત કરીએ તો એ પણ નીલગિરી તહર છે. આપણો ગુજરાતનું રાજ્ય પશુ કહીએ તો એ સિંહ છે. ઓકે, રાષ્ટ્રીય પશુ કહીએ તો એ વાઘ છે. ઓકે, આ બધા માહિતી યાદ રાખવાની છે તમારે. ઉપરાંત તમિલનાડુ રાજ્યનો સ્થાપના દિવસ 1 નવેમ્બરે હોય છે. આ 1 નવેમ્બર 1956ના નિયમ પ્રમાણે એ રાજ્ય છે, પણ રાજ્ય પુનર્ગઠન અધિનિયમ પ્રમાણે એ વખતે એ તમિલનાડુ રાજ્યનો સ્થાપના દિવસ હોય છે. પરંતુ તમિલનાડુ પોતાનો જે તમિલનાડુ દિવસ છે એ કઈ તારીખે ઉજવે છે? તો એ ઉજવે છે 18 જુલાઈએ. તમિલનાડુ રાજ્ય એ પોતે પોતાનો રાજ્ય દિવસ 18મી જુલાઈએ ઉજવે છે. આ દિવસે મદ્રાસનું નામ તમિલનાડુ થયું હતું. ઓકે, મદ્રાસ પહેલા એ મદ્રાસ તરીકે ઓળખાતું હતું, ત્યારબાદ એનું નામ તમિલનાડુ કરવામાં આવેલું. ક્લિયર? સો તમિલનાડુ દિવસ તમિલનાડુ છે એ 18મી જુલાઈએ ઉજવે છે. તમિલનાડુ રાજ્યની સ્થાપના થઈ હતી એ 1 નવેમ્બર 1956ના રોજ થઈ હતી, એ યાદ રાખજો. હાઇડ્રોજનથી ચાલતી સૌથી પહેલી ટ્રેન ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી ચેન્નાઈમાં એનું ટ્રાયલ કરાયું હતું. ઓકે, બાકી તમિલનાડુ રાજ્યની સરકાર છે એને હોર્નબિલ સંરક્ષણ કેન્દ્રની પણ સ્થાપના કરી છે. તો આ બધા ત્રણ ચાર મુદ્દા છે તમિલનાડુ વિશે ખૂબ જ અગત્યના છે, અહીંથી ક્વેશ્ચનો આવી શકે છે. આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન એનો 107મો સદસ્ય દેશ કયો બન્યો છે? આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનનો 107મો સદસ્ય દેશ બન્યો છે મોલ્ડોવા. ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનનો 107મો સદસ્ય દેશ મોલ્ડોવા બન્યો છે. આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ કહેવાય એને. સ્થાપના 30 નવેમ્બર 2015માં થઈ હતી. સ્થાપના કરનાર દેશોમાં ભારત અને ફ્રાન્સનો સમાવેશ થાય છે. જે સ્થાપના થઈ હતી એ સ્થળનું નામ છે પેરિસ. ઓકે, અને આનું હેડક્વાર્ટર છે એ હરિયાણાના ગુરુગ્રામમાં આવેલું છે. સૌથી પહેલું એવું આંતરરાષ્ટ્રીય સંગઠન છે કે જેનું હેડક્વાર્ટર છે એ હરિયાણાના ગુરુગ્રામમાં આવેલું છે. ઓકે, તો આ પેરિસમાં જે COP 21 climate summit થઈ હતી, ઓકે, તો એ દરમિયાન છે, ઓકે, આ આંતરરાષ્ટ્રીય ગઠબંધન છે એની સ્થાપના ફ્રાન્સના પેરિસ ખાતે કરવામાં આવી હતી. આનો લક્ષ્ય છે, ઓકે, એ 2030 સુધીમાં 1000 ગીગાવોટ સૌર ઉર્જા ક્ષમતા ઊભી કરવાનો છે. ઓકે, અને આના હેઠળ છે 1 ટ્રિલિયન ડોલર છે એનું રોકાણ પણ થશે. અત્યારે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ છે એના ડાયરેક્ટર જનરલ કોણ છે? આશીષ ખન્ના, નવા જ બન્યા છે. આ 2025માં જ નિયુક્તિ થઈ છે આની, તો એ પણ આપણે યાદ રાખશું. હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા છે ભારતમાં સૌ પ્રથમ એઆઈ સંચાલિત લર્નિંગ એપ, જેનું નામ છે ટ્યુડોસ, આનું લોન્ચિંગ કર્યું હતું? તો આ આઈઆઈટી પલક્કડે કર્યું છે અને ઓપ્શન સી આપણો આન્સર થશે. બહુ ઓછી ન્યૂઝમાં રહી છે આ આઈઆઈટી, તો એને યાદ રાખજો. હાલમાં જ ભારતમાં સૌથી પહેલું એઆઈ સંચાલિત લર્નિંગ એપ છે ટ્યુડોસ, ઓકે, એનું લોન્ચિંગ આઈઆઈટી પલક્કડે કરેલું છે. આ ઉપરાંત ઘણા બધાને એવા પ્રશ્નો હોય કે ઘણી બધી આઈઆઈટીઓ ન્યૂઝમાં રહેતી હોય છે, તો હમણાંથી જેટલી પણ આઈઆઈટીઓ છેલ્લા એકાદ મહિનામાં ન્યૂઝમાં હતી એ બધી જ અહીંયા તમને શોર્ટ લિસ્ટ કરીને આપી દઉં છું કે કયા કારણોથી ન્યૂઝમાં હતી. તો એમાં સૌથી પહેલા વાત કરીએ તો ભારતીય સેના અનુસંધાન પ્રકોષ્ઠ અગ્નિશોધ, એની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી છે? તો આ આઈઆઈટી મદ્રાસના કેમ્પસમાં થઈ છે. તો આ આઈઆઈટી મદ્રાસ હેઠળ થઈ છે આની સ્થાપના. ઓકે, ત્યારબાદ કૃષિ અપશિષ્ટ આધારિત પેકિંગ સામગ્રી વિકસિત કરનાર ભારતનું આઈઆઈટી એ છે આઈઆઈટી મદ્રાસ. વાંસને ઓટોમોબાઈલ માટે તૈયાર કરનાર ભારતનું સૌથી પહેલું આઈઆઈટી એ છે આઈઆઈટી ગુવાહાટી. સૌથી હલકી વ્હીલચેર YD1 છે એને લોન્ચ કરનાર આઈઆઈટી નું નામ છે આઈઆઈટી મદ્રાસ. એસસી અને એસટી ના વિદ્યાર્થીઓ માટે વિશેષ પીએચડી પ્રવેશ અભિયાન શરૂ કરનારું આઈઆઈટી, એનું નામ છે આઈઆઈટી દિલ્હી. અને ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં ભારતમાં ટોચનું આઈઆઈટી છે આઈઆઈટી દિલ્હી. તો આ બધા જ આઈઆઈટીઓ છે, ઓકે, એ તમને શોર્ટ લિસ્ટ કરીને આપી દીધા છે, હમણાંથી ન્યૂઝમાં હતા. ઓકે, તો તમને યાદ રાખવા માટે થોડુંક સરળ થઈ જશે આ પ્રકારની માહિતી તમને તમારી સામે આવશે તો. ક્લિયર? ચાલો, એના પછી વિશ્વ સિંહ દિવસ છે ક્યારે ઉજવાયેલો છે? તો 10 ઓગસ્ટ, ઓકે, આજે છે વિશ્વ સિંહ દિવસ, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ વિશ્વ સિંહ દિવસની ઉજવણી છે, ઓકે, એ 10 ઓગસ્ટ 2025ના રોજ કરવામાં આવેલી હતી. વર્ષ 1972માં ભારતનું રાષ્ટ્રીય પ્રાણી, આ ઘણાને આ માહિતી ખબર નહીં હોય કે વર્ષ 1972 પહેલા છે ભારતનું રાષ્ટ્રીય પ્રાણી સિંહ હતું. ત્યારબાદ 1972 બાદ છે ભારત સરકાર છે એણે આપણું રાષ્ટ્રીય પ્રાણી એ બદલીને વાઘ કર્યું હતું. ઓકે, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી અત્યારે વાઘ છે, પણ જ્યારે આપણે આઝાદ થયો આપણો દેશ 1947માં, એ સમયે આપણું જે રાષ્ટ્રીય પ્રાણી હતું એ સિંહ હતું. ત્યારબાદ 1972થી પ્રોજેક્ટ ટાઈગર ને બધું શરૂ થયું 1973માં, તો એ સમય બાદ છે એ સમયગાળામાં વાઘના સંરક્ષણ માટે છે, ઓકે, આપણે રાષ્ટ્રીય પ્રાણી છે, બરાબર, એ આપણું વાઘ કર્યું. ક્લિયર? આ વસ્તુ ક્લિયર થઈ ગઈ.
ગુજરાતનું રાજ્ય પશુ કયું? એ સિંહ છે, હમણાં જ વાત થઈ હતી એ પ્રમાણે. ઓકે, અને ભારતનું જે રાષ્ટ્રીય ચિહ્ન છે એમાં પણ ચાર સિંહની આકૃતિ વાળું ચિહ્ન છે. ત્રણ સિંહ દ્રશ્યમાન છે, એક સિંહ પાછળના ભાગમાં છે જે દ્રશ્યમાન નથી હોતું. ઓકે, 2015માં થયેલી સિંહની વસ્તી ગણતરી પ્રમાણે 523 સિંહ હતા, 2020માં 674 થયા અને ત્યારબાદ હમણાં જ લેટેસ્ટ 2025માં વાઘની સિંહની વસ્તી ગણતરી થઈ, 16મું એશિયાટિક લાયન સેન્સસ થયું. તો એ અનુસાર ભારતમાં અત્યારે, ભારતમાં કયો કે ગુજરાતમાં કયો, કેમ કે એશિયાટિક લાયન્સ છે માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે. ઓકે, તો એ કેટલી છે એની વસ્તી ગણતરી? તો કે 891, ઘણી વધી ગઈ છે સિંહની વસ્તીઓ. તો લેટેસ્ટ 2025ના આંકડા પ્રમાણે આટલી વસ્તી છે સિંહની. ઓકે, ગુજરાતમાં એકમાત્ર ગીર અભયારણ્યમાં જ છે એશિયાઈ સિંહની વસ્તી જોવા મળે છે, એ આપણે યાદ રાખીશું. સૌથી પહેલી વખત વિશ્વ સિંહ દિવસ 2013માં ઉજવાયેલો છે. ઓકે, અને બાકી સૌથી પહેલી સિંહની વસ્તી ગણતરી ગુજરાતમાં થઈ હોય તો એ જુનાગઢના નવાબે કરાવી હતી 1936માં. અને ત્યારબાદ ગુજરાતનો વન વિભાગ છે 1965થી દર 5 વર્ષે, ઓકે, સિંહની વસ્તી ગણતરી કરાવે છે. લેટેસ્ટ છેલ્લે થઈ 2025માં થઈ. ક્લિયર? છેલ્લા 2025ની વસ્તી ગણતરી પ્રમાણે 891 સિંહ છે. ક્લિયર થઈ ગયું? ઓકે, આગળ વધીએ તો વર્લ્ડ બાયોફ્યુઅલ ડે ક્યારે ઉજવાય છે? 10 ઓગસ્ટ છે ત્યારે વર્લ્ડ બાયોફ્યુઅલ ડે પણ હોય છે. તો આન્સર આવશે ઓપ્શન બી, 10 ઓગસ્ટ 2025ના રોજ વિશ્વ જૈવ એંધણ દિવસ અથવા તો વિશ્વ બાયોફ્યુઅલ દિવસ ઉજવાયેલો હતો. 10 ઓગસ્ટ 1893, ડીઝલ એન્જિનના શોધક રૂડોલ્ફ ડીઝલના ખાદ્ય તેલ દ્વારા સૌથી પહેલી વખત ડીઝલ એન્જિન ચલાવ્યું હતું, તો એની યાદમાં 10 ઓગસ્ટે વર્લ્ડ બાયોફ્યુઅલ ડે ઉજવાય છે. ઓકે, 2025 માટેની થીમ છે આની biofuel a sustainable pathway to net zero. Okay, અને સૌથી પહેલી વાર 2015માં ઉજવાયેલો છે. આપણા નેક્સ્ટ પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રી છે એ છે હરદીપસિંહ પુરી, એને પણ ખાસ યાદ રાખીશું. વિશ્વનો સૌથી ધનિક શહેરોની યાદીમાં ટોચનું સ્થાન કોણે મેળવ્યું છે? ન્યુયોર્કે મેળવ્યું છે. તો આન્સર આવશે ઓપ્શન એ. તો વિશ્વના ટોચના ધનિક શહેરોની યાદીમાં ન્યુયોર્ક પ્રથમ સ્થાને છે. ઓકે, the બે એરિયા આ અમેરિકાનો એ બીજા ક્રમે છે, ત્રીજો ક્રમ જાપાનના ટોક્યોનો છે, ચોથો ક્રમ સિંગાપોરનો છે. ભારતનું મુંબઈ આ રેન્કિંગમાં 27મા સ્થાન ઉપર છે, 27મું ધનિક શહેર છે. ન્યુયોર્કની વાત કરું તો 4 લાખ લોકો મિલિયનર છે અને 66 લોકો બિલિયનર છે. બિલિયનર છે એ 100 મિલિયન થાય, બરાબર, ત્યારે 1 બિલિયન થયેલું કહેવાય. ઓકે, 1 બિલિયન એટલે 10 લાખ, એક સોરી મિલિયન એટલે કેટલા થાય? 1 મિલિયન એટલે 10 લાખ થાય. ઓકે, તો આવા 1000 લાખ તમે કરો, ઓકે, ત્યારે 1 બિલિયન થાય. ઓકે, તો આ યાદ રાખજો.
ક્લિયર? 1 મિલિયન એટલે કેટલું થયું? 10 લાખ થયું. ઓકે, અને આવા 1000 લાખ કરો ત્યારે 1 બિલિયન થાય. ક્લિયર? ચાલો, તો ભારતની અંદર વાત કરીએ તો 51,000 લોકો મિલિયનર છે, એટલે કે જેની પાસે 10 લાખથી વધારેની સંપત્તિ છે, અને 25 લોકો છે એ બિલિયનર છે. કેટલા? ટોટલ 25 લોકો બિલિયનર છે કે જેની પાસે આટલી સંપત્તિ છે. ઓકે, 100 મિલિયને 1 બિલિયન થાય, 100 મિલિયને 1 બિલિયન થાય. ક્લિયર? તો આટલી સંપત્તિ છે. Society of Indian Automobile Manufacturer એના આંકડા પ્રમાણે 2024-25માં ભારતમાં કયા રાજ્યમાં યાત્રી વાહનોનું વેચાણ વધારે થયું છે? યાત્રી વાહનોનું વેચાણ સૌથી વધારે મહારાષ્ટ્રમાં વધારે થયું છે. ઓપ્શન એ આપણો આન્સર બનશે. હાલમાં જ છે Society of Indian Automobile Manufacturer છે એના દ્વારા ભારતમાં વાહનોની વેચણી અંગેનો રિપોર્ટ પ્રકાશિત કર્યો છે. સૌથી વધુ યાત્રી વાહનોનું વેચાણ છે, ઓકે, એ મહારાષ્ટ્રમાં થયું છે, 5 લાખથી વધારે. બીજો ક્રમ ઉત્તર પ્રદેશનો છે, ત્રીજો ક્રમ ગુજરાતનો છે, ચોથો ક્રમ કર્ણાટકનો છે. આ યાત્રી વાહનોની વાત થઈ. ટુ વ્હીલરમાં પ્રથમ સ્થાન ઉત્તર પ્રદેશમાં આવે છે, બીજો ક્રમ મહારાષ્ટ્ર, ગુજરાતનો ક્રમ પાંચમો આવે છે. કોમર્શિયલ વાહનોની વાત કરીએ તો મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને છે, ઉત્તર પ્રદેશનો ક્રમ બીજો અને ગુજરાતનો ક્રમ ત્રીજો આવે છે. ત્રણ પૈડાવાળા જેમાં રિક્ષાઓની વાત કરીએ તો એમાં પ્રથમ સ્થાન ઉત્તર પ્રદેશનું છે અને બીજો ક્રમ ગુજરાતનો છે. તો દરેકની અંદર મેં ગુજરાતનો ક્રમ શોર્ટ લિસ્ટ કરીને આપ્યો છે. તમને GPSC જેવી પરીક્ષાઓમાં તમને ગુજરાતના રેન્ક પણ પૂછતા હોય છે અને કાં તો વાક્ય સ્વરૂપે આપતા હોય છે, તો એ માટે થઈને યાદ રાખજો. ક્લિયર? તો આ સાથે 10 ઓગસ્ટનો જે વિડીયો છે એને અહીંયા આપણે સમાપ્ત કરશું અને મળીશું આવતીકાલે 11મી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.